બ્રહ્માનંદ swami કહે છે કે હે રાજન, માંગરોળની અંદર મહારાજ સદાવ્રત પણ આપતા, તો મહારાજની સાથે આત્મારામ કરીને એક વૈરાગી એ પણ સદાવ્રતની અંદર ભેગો જ હતો. એટલે સદાવ્રત ચાલુ હોય એટલે જગ્યા આત્મારામ વૈરાગીની અને જે કંઈ અનાજ હોય એ અનાજ બધું સહજાનંદ સ્વામીનું, બંને સંપી અને સદાવ્રત આપતા. આત્મારામ વૈરાગી સરસ મજાનું નનકડું એવું એક મંદિર અને એમાં ભગવાન રામ લક્ષ્મણ જાનકીની પ્રતિષ્ઠા કરેલી અને ભગવાન સહજાનંદ swami રાધાકૃષ્ણ ભગવાનની મૂર્તિને પૂજતા, એટલે રામ ભગવાનના મંદિરની અંદર સાથે રાધાકૃષ્ણ દેવ પણ રાખેલા હતા. લોકો આવે એને સદાવ્રત આપે, કોઈકને કોરું સદાવ્રત તો કોરું ને ભીનું જોઈએ તો ભીનું. અતિથિ આવે તો એનો સત્કાર કરે, એ અતિથિને જમાડે, એની ચાકરી કરે. બહુ સારું સદાવ્રત ચાલતું હતું. અને એવામાં તો દિવાળીના દિવસો આવ્યા છે. દિવાળીના દિવસો આવ્યા એટલે બહુ મોટો અન્નકૂટ ભગવાન રામચંદ્રજી પાસે ધરાવાયેલો છે. અને અન્નકૂટ ધરાવાનો, આરતી થઈ અને લોકો દર્શને પણ આવ્યા છે. હવે ઘટના એવી ઘટી કે તે દિવસે આત્મારામ વૈરાગી હતા, એનો નિયમ કે જ્યારે પણ દિવાળીનો દિવસ, અન્નકૂટનો દિવસ હોય એટલે એ પછી આમ ઘરે ઘરે ફરે બધી જગ્યાએ, એટલે ભક્તજનો એના આશ્રિત હોય, ગુરુનું પૂજન કરે અને દક્ષિણાઓ આપે. એટલે આત્મારામ વૈરાગી મહારાજને કહે છે કે જુઓ સહજાનંદ swami, અન્નકૂટ ધરાવાઈ ગયો છે ઠાકોરજીને, અને સાંજે 5-6 વાગ્યાની આડે ગાળે અન્નકૂટની આરતી ઉતારી અને અન્નકૂટ વાળી લેજો. હું આમ બારે જાઉં છું એટલે કદાચ મોડે વહેલું થાય તો આરતીની રાહ જોજો નહીં, આરતી ઉતારી લેજો અને અન્નકૂટ વાળજો. અને એમાં પણ જો આ પેંડા, મેસૂબ, જલેબી, સાંટા આવા બધા સારા સારા પકવાન છે ને એ બધા એક બાજુ રાખી દેજો. અને અન્નકૂટની અંદર દાળ, ભાત, ખીચડી, રોટલા, શાક આવા જે ભીના પકવાન છે ને એ બધા આ જો બારે વૈરાગીઓ બેઠા છે તો એ વૈરાગીઓને ખવડાવી દેજો. અને સારું સારું છે એ પછી આપણે રાત્રે બધા ભેગા મળશું ને તો જમશું. કે મહારાજ કે ભલે તમે કયો એમ કે. અને પછી તો આત્મારામ વૈરાગી નીકળી ગયા. સાંજનો સમય થયો એટલે મહારાજે ફટાફટ અન્નકૂટ વરાવી લીધો, આરતી કરી, અન્નકૂટ વડાવી અને આવેલા બધા લોકો હતા ને ગરીબો, એને બધેને મહારાજે લાડુ, પેડા, જલેબી, મેસૂબ, સાંટા હતું ને સારું સારું જમાડી દીધું. હા, અને બધાએ રાજી થઈ ગયા અને વખાણ કરવા માંડ્યા કે આટલા વર્ષ થયા કોઈ દિવસ અમે આવું અન્નકૂટનો પ્રસાદ આરોગ્યા, મફતમાં શું મળે ભાઈ? હે? અને પછી તો આત્મારામ વૈરાગી જ્યાં આવ્યા અને એને દ્રષ્ટિ કરી તો બધાએ લોકોના થાળીની અંદર મેવા મિષ્ટાનને પકવાન જોયા અને આત્મારામ વૈરાગી હળગ્યો અને ન બોલવાના મહારાજને શબ્દ કીધા કે તમને કીધું તું કે સારું સારું રાખી દેજો, આ ભીનો માલ બધોય આપી દેજો, અને તમે આવા ધંધા કર્યા, મારું કયું માન્યા નહીં. એટલે મહારાજ કહે છે કે જુઓ, જેમ આપણે સારું સારું ભાવે ને એમ એને સારું સારું ભાવે. પંગત ભેદ ક્યારે કરાય નહીં. પંગત ભેદનું બહુ મોટું પાપ લાગે છે. આપણે જે કંઈ કર્મ કરીએ છીએ એ વૈકુંઠ પ્રાપ્તિને માટે કરીએ છીએ, અને તમે જો આવો પક્ષપાત રાખશો તો વૈકુંઠ નહીં જવાય, યમપુરી જમાશે. અને આત્મારામ વૈરાગી હડગ્યો ને કીધું કે નીકળો અત્યારે ને અત્યારે. હે હા, તમે મારા આશ્રમની અંદર ખપો જ નહીં હો. હા, જોરાએ મહારાજને આશ્રમમાંથી સાંજના કાઢ્યા અને મહારાજ આશ્રમમાંથી નીકળ્યા અને સામે એક વડ હતો ત્યાં મહારાજ ગયેલા છે. હરિભક્તો આવ્યા. મહારાજ કહે છે કે જુઓ, આત્મારામ વૈરાગી આપણે બધેને કાઢ્યા છે, એટલે હવે પાછું ત્યાં તો જઈ શકાશે નહીં, પણ ગુરુએ જે આ સદાવ્રત મોક્ષનો માર્ગ આપણે ચીંધ્યો છે ને, એ સદાવ્રત તો ચાલુ જ રહેવું જોઈએ. એના માટે શું કરશું? મહારાજ કે જો આ ઝાડની ડાળી ઝંડો લટકાવો કે, હે? અને હરિભક્તોને કીધું ઘરેથી થોડું થોડું દાન લઈ આવો, સદાવ્રત બંધ થવું જોઈએ નહીં. અને મહારાજે સદાવ્રત ચાલુ કરાવ્યું, જેને જોઈએ એવું બધેને લઈ જવાની છૂટી હો. અને પછી તો સવાર થઈ, ઘટના એવી ઘટી કે મહારાજ રાધાકૃષ્ણ દેવની મૂર્તિને પૂજતા અને આત્મારામ વૈરાગી હતો એ રામ લક્ષ્મણની મૂર્તિને પૂજતા. એટલે મહારાજ કે અમારી મૂર્તિ તો મંદિરની અંદર રહી ગઈ કે, એટલે હવે હરિભગતને કીધું કે જાઓ અને રાધાકૃષ્ણની મૂર્તિ લઈ આવો કે. એટલે હરિભક્તો રાધાકૃષ્ણ દેવની મૂર્તિ લેવા ગયા, પણ આત્મારામ વૈરાગીએ મૂર્તિ આપી નહીં. એટલે મહારાજે કીધું કે ભાઈ આ અમારી મૂર્તિ અમને આપી દ્યો. એ કે હવે આશ્રમમાંથી એક રજ જેટલું પણ તમને કાંઈ મળશે નહીં. મહારાજ કે ભાઈ હવે આ પૂજા કર્યા વિના કેમ ચાલે, અમને તો મૂર્તિ જોશે જો. છતાંય આત્મારામ વૈરાગીએ મહારાજને મંદિરમાં આવવા દીધા નહીં. એટલે મહારાજે પોતાની શક્તિ દ્વારા મૂર્તિને બધીને બોલાવી લીધી હો. હા, અને મહારાજે પૂજા કરી અને આત્મારામ વૈરાગી તપ્યો અને મહારાજ જ્યાં સદાવ્રત આપતા હતા ત્યાં આવીને જેમ તેમ બોલવા માંડ્યો અને કહેવા માંડ્યો કે આ મૂર્તિ મારી થાય, મારી થાય, મને આપી દ્યો. મહારાજ કે આ મૂર્તિ તમારી છે જ નહીં, અમારી મૂર્તિ છે, અમે તમને કેમ આપીએ? જો નહીં આપ સહજાનંદ તો આ મૂર્તિનું બળજબરી કરીને લઈ જઈશ. મહારાજ કે લઈ જા કે. અને જ્યાં મૂર્તિને આમ પકડવા જાય પણ આમ આમ થાય હો, હાથમાં મૂર્તિ આવે ને ધુવાણાને બાચકા ભરે ને એમ બાચકા ભરવા માંડ્યો, પણ મૂર્તિ હાથની અંદર આવી નહીં. અને આત્મારામ વૈરાગી એવો તપ્યો માવજીભાઈ, એવો તપ્યો કે વાત જવા દ્યો કે આ મૂર્તિ જ્યાં સુધી મંદિરની અંદર પાછી ના આવે ત્યાં સુધી હું આશ્રમની અંદર પ્રવેશ નહીં કરું અને અહીં જ અગ્નિ સ્નાન કરીશ હો. હા, અને આ તો બાવાની જાત કહેવાય, પાછી હટી દે નહીં હો. હા, અને બધા લાકડા ભેગા કર્યા અને મરવા માટે તૈયાર થયો. અને ગામની અંદર ખબર પડી એટલે માણસો બધા ભેગા થઈ ગયા અને આ સમાચાર સીધો રાજા પાસે પહોંચ્યો. અને રાજા પણ દોડતા દોડતા આવ્યા કે ભાઈ સાધુ આપઘાત કરે તો આપણા ગામનું ખરાબ લાગે ને, એટલે બધા આવીને સાધુને સમજાવવા લાગ્યા કે આ મૂર્તિ પાછી લાવો, મૂર્તિ પાછી લાવો. મહારાજ કે લઈ જાઓ કે, પણ મૂર્તિને પકડે તો પકડાય જ નહીં. અને આત્મારામ વૈરાગી મરવા માટે તૈયાર થયો એટલે રાજા કહે છે કે જુઓ મરો નહીં, અમે તમારું સમાધાન કરાવી દઈએ. અને પછી રાજા વચમાં પડી અને સમાધાન કરાવ્યું અને કહેલું છે કે તમે કઈ મૂર્તિને પૂજો? તો કે અમે રામચંદ્રજીને પૂજીએ છીએ. મહારાજને કીધું તમે કઈ મૂર્તિને પૂજો? એ કે અમે રાધા કૃષ્ણની મૂર્તિને પૂજીએ છીએ. એટલે રાજાએ કીધું કે જુઓ હવે બે ચિઠ્ઠી તૈયાર કરી છે અને આ ચિઠ્ઠી અમે ફગાવશું અને બંને જાણાને એક એક ચિઠ્ઠી લેવાની છે. એમાં જેના ભાગમાં જે ચિઠ્ઠી આવે ને જે ચિઠ્ઠીની અંદર જે મૂર્તિનું નામ લખેલું હોય એ મૂર્તિ એને પૂજવાની છે. મહારાજે સંમત થયા અને આત્મારામ વૈરાગીએ સંમત થયો છે. અને રાજાએ ચિઠ્ઠી ફગાવી એટલે આત્મારામ વૈરાગી ઉપાડીને મહારાજે ઉપાડી અને આત્મારામ વૈરાગીના ભાગની અંદર લખેલું આવ્યું રામચંદ્રજીની મૂર્તિ અને મહારાજના ભાગમાં લખેલું આવ્યું radha કૃષ્ણની મૂર્તિ. એટલે આત્મારામ વૈરાગી કહેવા માંડ્યો આ તો કપટ કહેવાય કે. તો રાજા કે બીજી ચિઠ્ઠી બનાવીએ કે. એમ બીજી ચિઠ્ઠી બનાવી, બીજી વાર પણ ચિઠ્ઠી ફેંકી તો પણ મહારાજના ભાગમાં radha કૃષ્ણ આવ્યા અને આત્મારામના ભાગની અંદર radha રામચંદ્રજી આવ્યા. અને વળી કે નહીં આ ન ચાલે કે. ત્રીજી વાર ચિઠ્ઠી ફગાવી હો. અને ત્રીજી વાર ચિઠ્ઠીની અંદર પણ મહારાજના ભાગમાં રાધા કૃષ્ણની મૂર્તિ આવી અને આત્મારામ વૈરાગીના ભાગની અંદર રામચંદ્રની મૂર્તિ આવી. એટલે રાજાએ કીધું છે કે હવે કલેશ કોઈ જાતનો આત્મારામ કરજે નહીં. ત્રીજી વખત પણ રાધા કૃષ્ણની ચિઠ્ઠી સહજાનંદ સ્વામીના ભાગે જાય છે, માટે આજથી રાજ્ય તરફથી રાધાકૃષ્ણ દેવની ચિઠ્ઠી ઉપર મોરછાપ મારવામાં આવે છે કે રાધાકૃષ્ણની મૂર્તિ સહજાનંદ સ્વામીને પૂજવાની અને રામચંદ્રજીની મૂર્તિ આત્મારામ વૈરાગીને પૂજવાની. જે કોઈ મંદિર કરો તો પણ મંદિરની અંદર સહજાનંદ સ્વામીને રાધાકૃષ્ણ દેવની મૂર્તિ પધરાવાની, પણ રામચંદ્રજીની મૂર્તિ પધરાવાની નહીં. આવો ત્યાં લેખ લખાણો અને એના ઉપર રાજાએ મોરછાપ મારી આપી અને પછી આત્મારામ વૈરાગી પોતાની જાયગાની અંદર ગયો અને મહારાજે ત્યાં જ પછી સદાવ્રત ચાલુ રાખ્યું છે. ભક્તજનો, કહેવાનું એ છે કે આપણા સંપ્રદાયની અંદર જ્યાં જોવો ત્યાં તમને રાધાકૃષ્ણ ભગવાનની આપણે પૂજા કરતા હોઈએ. મંદિર બનાવ્યા હોય તો એમાં પણ રાધાકૃષ્ણ ભગવાનની પ્રતિમા હોય. ક્યારેક ક્યારેક એવો સવાલ ઘણાને થતો હોય કે swaminarayan વાળા ક્યારે રામચંદ્રજીની મૂર્તિ પધરાવતા નથી? તો એનું કારણ એ છે કે માંગરોળ રાજાએ આપણે આવો લેખ કરીને આપેલો છે. એટલે ભગવાન સહજાનંદ સ્વામીએ ક્યાંય પણ કોઈ પણ મંદિરોની અંદર રામચંદ્રજી ભગવાન પધરાવ્યા નથી, કેવળ ને કેવળ રાધાકૃષ્ણ ભગવાનની સ્થાપના કરેલી છે. કારણ કે આપણા ભાગની અંદર એ ચુકાદાની અંદર રાધાકૃષ્ણ ભગવાન આવેલા હતા, એટલે આ સંપ્રદાયની અંદર ક્યાંય પણ રામચંદ્રજી ભગવાનની પ્રતિષ્ઠા કરવામાં આવતી નથી. આ માંગરોળના રાજાનો લેખ છે, મોર છાપ મારેલી છે. અત્યારે જે કોઈ આપણે જેમ કરતા હોઈએ એમ, પણ આ શાસ્ત્ર એવું કહે છે કે તે સમયે રાજાએ આવી રીતે ચિઠ્ઠીની અંદર મોર છાપ મારી આપી હતી. એટલે ભગવાન સહજાનંદ સ્વામી જે જે જગ્યાએ મંદિરો કર્યા ત્યાં બધી જગ્યાએ રાધાકૃષ્ણ ભગવાનની જ સ્થાપનાઓ કરેલી છે. આવો લેખ માંગરોળના રાજાએ કરેલો હતો. બ્રહ્માનંદ સ્વામી કહે છે કે હે રાજન, આવી રીતે માંગરોળની અંદર ભગવાન swaminarayan રહેલા છે. ઘણા બધા લોકોને સમાધિ કરાવી અને લોકોને પોતાનું ઐશ્વર્ય છૂટું મૂક્યું છે અને ઘણા બધા જીવાત્માઓ ભગવાન swaminarayanનો આશ્રય કરી અને સુખી થયા છે.